આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કચ્છ લોકસભાની અનુસૂચિત જાતિની બેઠક પર સવારે 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી 48.96% મતદાન નોંધાયું છે. વિધાનસભા દીઠ આંકડા જોઈએ તો અબડાસામાં 44.34%, માંડવીમાં 56.03, ભુજમાં 52.90, અંજારમાં 53.61, ગાંધીધામમાં 41.01, રાપરમાં 42.68 અને મોરબીમાં 52.25% સાંજના 5 વાગ્યા સુધીમાં મતદાન નોંધાયું છે. સૌથી વધુ મતદાન માંડવી વિધાનસભા મત વિસ્તારમાં 56.03%, જ્યારે સૌથી ઓછું ગાંધીધામ મત વિસ્તારમાં 41.01% નોંધાયું છે. જિલ્લામાં 19,43,136 મતદારો છે, જેમાંથી 10,00,743 પુરુષ મતદારો અને 9,42,366 સ્ત્રી મતદારો છે, જ્યારે 27 અન્ય મતદારો નોંધાયેલા છે. જિલ્લામાં અત્યાર સુધી 52.85% પુરુષો અને 44.84% સ્ત્રી મતદારોએ તેમજ 11.11% અન્ય મતદારોએ મતદાન કર્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત આજે મતદાન મથકો ઉપર લોકોની ઉત્સાહથી મતદાન કરવા માટે લાંબી કતારો જોવા મળી હતી. કચ્છના ગ્રામ્ય મતદાન મથકો ઉપર દિવ્યાંગો, વૃદ્ધો મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી થયા હતા. લાકડીનો સહારો હોય કે સંતાનોનો ટેકો, વરિષ્ઠ નાગરિકોએ ઉમંગપૂર્વક મતદાનમાં ભાગ લીધો હતો. ભચાઉના ગુણાતીતપુર ખાતે 105 વર્ષના રામબેન ભગત, નખત્રાણા તાલુકાના દેવપર ખાતે 85 વર્ષના વૃદ્ધ હીરાબા જાડેજા, 85 વર્ષના ચંપાબેન રબારીએ મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી થયા હતા. જિલ્લામાં હીટવેવ તથા બળબડતા તાપ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ ઓસર્યો ન હતો. બપોરના ધોમધખતા તાપમાં પણ વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો તથા બાળકોને સાથે લઈને મહિલા મતદારોએ બધા કામ પડતા મૂકી પ્રથમ મતદાન કરવાની પવિત્ર ફરજ અદા કરી હતી. ઉનાળાની ગરમીમાં પણ મતદાન માટે મતદારોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. નખત્રાણા, દેવપર, સાયરા યક્ષ, વિથોણ, મંજલ વગેરે ગામના મતદારોએ મતદાન કરીને આનંદ સાથે જણાવ્યું હતું કે લોકશાહીના મહાપર્વમાં સહભાગી બનીને અમે સૌ હર્ષની લાગણી અનુભવીએ છીએ. બાળકો સાથે આવેલી મહિલા મતદારોએ જણાવ્યું હતું કે તમામ કામ પછી કરીશું, પણ મતદાન પ્રથમ કરીશું. જો આજે આ ફરજ નહીં નિભાવીએ તો દેશના વિકાસમાં અમારા સહયોગથી વંચિત રહી જશું, તેવું તેમણે જણાવ્યું હતું.
જિલ્લામાં સવારથી ચાલી રહેલા મતદાનમાં મતદારોએ ઉમળકાભેર મતદાન કર્યું હતું, ત્યારે દરેક મતદાન મથક પર ભયમુક્ત વાતાવરણમાં કોઈપણ અવરોધ વગર મતદારો મતદાન કરી શકે તે માટે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં તમામ સુરક્ષા કર્મીઓએ મતદારોને સુરક્ષા પૂરી પાડવાની પોતાની પ્રથમ ફરજ નિભાવવા સાથે અશક્ત, દિવ્યાંગ તથા વરિષ્ઠ નાગરિકોને જરૂરિયાત મુજબ માનવીય અભિગમ સાથે મતદાન બૂથ સુધી પહોંચાડવામાં મદદ કરી હતી. કચ્છ જિલ્લામાં શાંતિપૂર્ણ ચાલી રહેલી મતદાનની પ્રક્રિયા દરમિયાન હીટવેવ તથા ગરમીના માહોલમાં મતદારોની સુવિધા માટે ખાસ આરોગ્યની ટીમ મેડિકલ કીટ સાથે દરેક બૂથ પર મૂકવામાં આવી હતી. આ મેડિકલ ટીમોએ મતદારોને જરૂર પડે તો પ્રાથમિક સારવાર મળી રહે તે માટેની સજ્જતા સાથે ઓઆરએસ તેમજ સામાન્ય બીમારી માટેની દવાઓ સહિતની સારવાર ઉપલબ્ધ કરાવી હતી. લોકશાહીના પર્વમાં આરોગ્ય કર્મીઓએ પણ સેવાની સુવાસ પ્રસરાવીને લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. નખત્રાણા પંથકના પાટીદાર વસ્તી ધરાવતા ગામડાઓમાં સામાજિક ધાર્મિક પ્રસંગો હોતા મોટા પ્રમાણમાં રાજ્ય તેમજ રાજ્ય બહાર વસતા પાટીદારોનું આગમન થતાં ગામડા ધબકતા થયા છે. એક તરફ ચૂંટણી અને બીજી તરફ અખાત્રીજે 10 જેટલા ગામોમાં પાટીદાર સમાજના સમૂહ લગ્નોનું આયોજન કરાશે, તો બીજી બાજુ લક્ષ્મીનારાયણ મંદિરોના પાટોત્સવ પ્રસંગે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો વેકેશનનો લાભ લઈ માદરે વતન આવ્યા છે, જેને પગલે નખત્રાણા તેમજ આસપાસના વિસ્તારોની બજારોમાં તેજી આવી છે અને સમગ્ર પંથક વસ્તીથી ધમધમી રહ્યું છે. આજે મતદાનના દિવસે રજા જાહેર કરવામાં આવી હોવાથી જિલ્લા મથક ભુજના બસ પોર્ટ સહિતના વિસ્તારોમાં મુસાફરોની પાંખી અવરજવર રહી હતી. જિલ્લાના એસટી વિભાગની 245 જેટલી બસો ચૂંટણી ફરજમાં ફાળવી દેવામાં આવી હોવાથી મોટા ભાગના લોકલ રૂટ પર તેની અસર વર્તાઈ હતી. જો કે એક્સપ્રેસ અને લાંબા રૂટની બસો યથાવત રહી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.